हुस्न पहाड़ों का ओ साहिबा, हुस्न पहाड़ों का क्या कहना, यहाँ बारह महीने मौसम जाड़ों का। रुत ये सुहानी है मेरी जान, रुत ये સુહાની है के सर्दी से डर कैसा, સંગ ગરમ જવાની હે. આમ જો હજી
बड़ा हरामी हो बेटा।
ભૂતડી ને જીજુ બે કેવા મસ્તીના ગીત ગાય છે, રોમેન્ટિક. તમે તો એક કોઈ ગીત જ નથી ગાતા. ફરવા લઈને જાય ખરી, પણ કોઈ દી મારા હાટુ એ કોઈ ગીત ન ગાય કે કોઈ દી મારા વખાણ ન કરો. પણ હું તને શું કહું છું કે ભૂતળી એટલી હારી છે ને, હિરોઈન જેવી લાગે. આમ જોજી, એને જોઈને હારા હારા ગીત યાદ આવે, પણ તને જોઈને મારે કે ગીત ગાવું?
अच्छा। <laughs>
એમને તમે તમને મને જોઈને કેવું ફીલ થાય છે? તને જોઈને મને એવું ફીલ થાય છે, એવું ફીલ થાય છે કે મને એમ થાય છે મેં લગ્ન ન કર્યા હોત ને, વાંઢો રહ્યો હોત ને તો મજા આવી જાત. એલા કારિયા, તું હું બોલશો પેલા જરાક વિચાર તો કર. ફીલ તો બધાયને એવું જ થતું હોય કે કુંવારા રહ્યા હોત તો સારું હતું, પણ બધુંય ભયડી ન નાખવાનું હોય ડોફા. આપણે ફરવા આવ્યા છે, આ ખર્ચો કર્યો છે, રિહાઈ જાહે કાયડી તો માથે પડશે ખર્ચો બધોય. હાલી હું નીકળો છો, જરીક વિચાર કર. હા એલા પુત્રા, એ તો તારી હાસી વાત છે. હવે શું કરવું મારે? બોલતા બોલાઈ ગયો, હવે મારે મનાવી કેમ?
बात तो सही है। <laughs>
અરે કાળિયા, મનાવામાં બીજું કાંઈ ન હોય, એકાદું સારું ગીત ગોતીને બહ બહાટી બોલાઈ દે ગીતની, એટલે માની જાય. રૂઠના મનાના હે પ્યાર કી અદા, कैसे जीऊंगा मैं चुड़ैल से होके जुदा. એ એ સોરી સોરી કાયડી, ભૂલાઈ ગયું. તું જાને હે અરમાન હે મેરે પ્યાર કી પહેચાન હે, પર થોડી થોડી તું નાદાન હે.
रूठना मनाना है प्यार की अदा, कैसे जीऊंगा मैं तुमसे होके जुदा। એલા કાળિયા, સુડેલ નો કહેવાય. અત્યારે કોઈને હાસુ કઈ થોડું ગમે છે? અમારે સુડેલ છે, અમે કોઈ દી કઈ છી?
એટલે હું તમને સુડેલ લાગુ છું એમ જ ને? ચોખ્ખું જ કહી દ્યો ને.
અરે ગાંડી, ખાલી એમ કહેવાનું હોય, તું થોડી મને સુડેલ લાગતી હોય. તારા જેવી તો કોઈ છે નહીં એમ કે.
એમ નહીં તો હું તમને કેવી લાગુ છું એ હાસુ કહી દ્યો. હાલો, માતાજીને હમ ખાઈને કયો, હું તમને કેવી લાગુ છું?
અરે મારી વાલી, અરે તારા હમ બસ તું મને અસર કરિશ્મા કપૂર જેવી લાગે છો.
હા,
सही पकड़े हैं।
હાસુ કયો છો ને? તમને ખબર છે ને તમે મારા ગળાના હમ ખાધા છે, ક્યાંક મને ઉડાડી દેવાનો વિચાર નહોતી ને?
ઓહો, તું જ મારી પ્રીત છે, તું જ મારું ગીત છે, તું જ મારા જીવનનું ધડકતું સંગીત છે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ઓહો, તારા વિનાની આ દુનિયા શું કામની, તારા વિનાની મારી જિંદગી છે નામની. ઓહો મારી સાજના. હવે તમે છે ને કારું, મને કોઈ દી સુડેલ ને ડાકણ ને એવું ન કહેતા હો. માતાજીના હમ ખાઈને કયો, સાવનમાં હમ ખાવ કે તમે મને હવે કોઈ દી સુડેલ ડાકણ નહીં કયો, નવો નવો જ પ્રેમ કરશો હો.
એ માતાજી, હું તમે મને કેટલો પ્રેમ કરો છો સાવનમાં. મેં તો કેટલી શંકા કરી મારા ભૂતડા ઉપર. મારી ભૂલ થઈ ગઈ હો ભૂતડા, મને માફ કરી દેજો. તમે મને કેટલો પ્રેમ કરો છો?
હું તને કેટલો પ્રેમ કરું છું એ તો આપણી પબ્લિક જાણે છે, આપણા સબસ્ક્રાઈબરો જાણે છે અને હું જાણું છું. કા મિત્ર કા મિત્રો? અને નમસ્તે મિત્રો, આ વાત મેં તમને જે કરી ને એ આપણા બંનેની વચ્ચે જ રહેવી જોઈએ હો. અને થોડો ઘણો કંઈક પ્રેમે દેખાડવો તો પડે ને, નકર પછી આપણે રહેવું ભાઈરે પડી જાય, ખાવું ભાઈરે પડી જાય, જાવું ક્યાં? સમજી ગયા ને તમે? તો તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો.
અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં કે તમને વિડીયો કેવો લાગ્યો.